મહારાષ્ટ્રનાં કોંકણ વિસ્તાર માં રહેતી મરાઠી સ્ત્રીઓ માટે આ મોટો તહેવાર. સીટીએમ વિસ્તારમાં વસતા સર્કલે પરિવાર દ્વારા શ્રી ગણેશજીની સ્થાપના કરવામાં આવે છે. ત્યારબાદ ત્રીજા દિવસે એટલે છઠના દિવસે ગૌરીમાતાનું આગમન થાય છે. સાતમના દિવસે ગૌરીમાતાનું પૂજન એટલે કે શુપડા પૂજન કરવામાં આવે છે. કહેવાય છે કે મહારાષ્ટ્રનાં કોંકણ વિસ્તારમાં રહેતી મરાઠી સ્ત્રીઓ માટે આ મોટો તહેવાર ગણાય છે. પૂજામાં જાત જાતના ફળ, ફૂલ વગેરે જેવી વસ્તુઓનો ઉપયોગ કરવામાં આવે છે. તે દિવસે માતાજી પોતાના પિયરમાં આવેલા હોય તેવું કહેવામાં આવે છે, માટે આખી રાત જાગરણ હોય છે ને બીજા દિવસે શ્રી ગણેશ અને માતા ગૌરીનું વિસર્જન કરવામાં આવે છે.
મારું નામ શાંતારામ વેણસરકરે, સીટીએમ, અમરાઈવાડી, અમદાવાદ. છેલ્લા ચાલીસ પિસ્તાલીસ વર્ષથી અમે અમદાવાદમાં અહીંયા રહીએ છીએ. અમારે આ ગણપતિ ગૌરી ઉત્સવ એ મહારાષ્ટ્રનો સૌથી મોટો ઉત્સવ છે અને તેમાં કોકણ ભાગનો એ સૌથી એકદમ મોટામાં મોટો, જેમાં સેન્ટ્રલ ગવર્મેન્ટમાં રાજ્ય સરકાર બધા બધી ગવર્મેન્ટ કોકણમાં જવા માટેની તહેવારના દિવસેમાં બધી ટ્રાન્સપોર્ટેશનની, રેલવેની બધી સુવિધાઓ પૂરી પાડે છે. ચતુર્થીના દિવસે ગણપતિનું આહ્વાન થાય છે. એના બે દિવસ પછી એટલે સપ્તમીના દિવસે એમની માતા એમને પિયરમાં લેવા આવે છે, ત્યારે ગૌરી એને ગૌરી માતા કહે છે, કોઈ મહાલક્ષ્મી કહે છે. એમનું આવે ત્યારે પૂજન થાય છે. એમને ભાજીપાલા જે કંઈ વનસ્પતિ એ ખવડાવ અને ચોખાનો રોટલો ખવડાવવામાં આવે છે. બીજા દિવસે મોટો ઉત્સવ છે, એમની પૂજા કરવામાં આવે છે. એ પૂજામાં સુપડા પૂજન એવું અમારે કોકણમાં કહેવામાં આવે છે અને એ સુપડામાં જેટલા મળે તેટલા વનસ્પતિ વસ્તુ, ફ્રૂટ, ફળ અને નારિયેળ એનાથી અને મહાલક્ષ્મીની ઓટી ભરવામાં આવે છે અને સૌ બહેનો મળીને પોતાના સૌભાગ્યની કામના કરે છે અને માતા પાસે આશીર્વાદ માગે છે.